સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની, જ્યાં જેસર તાલુકાના શાંતિનગર ગામ પાસે આવેલો માલણ ડેમ સો ટકાની સપાટીએ પહોંચ્યો છે. મહુવા જેસર તાલુકા માટે જીવનદોરી ગણાતો માલણ ડેમ સો ટકા ભરાઈ જતા મહુવા તાલુકાના દસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મોટા ખુટવડા, ગૌરસ, સાંગણિયા, લખુપરા, કુભળ, નાના જાદરા, તાવેડા, ઉમણિયાવદર, મહુવા અને કતપર ગામના લોકોને નદીમાં પટમાં અવર જવર નહીં કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી રહી છે. મહુવા તાલુકાના દસ ગામોને સૂચના આપવામાં આવી રહી છે કે અહીંયા ડેમની આજુબાજુ અવર જવર ન કરવી. એ લોકોને અલર્ટ કરવામાં આવી રહ્યા છે કે આની આજુબાજુ ન આવવું, કારણ કે પાણીનો જે પ્રવાહ છે એ વધી રહ્યો છે. અને શાંતિનગર ગામ પાસે આવેલ છે આ માલણ ડેમ. આની મહુવા તાલુકાના દસ ગામોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. તંત્રએ કીધું છે કે આની આજુબાજુ અવર જવર ન કરવી, કેમ કે પાણીનો જે પ્રવાહ છે એ વધી રહ્યો છે.